અમદાવાદમાં ૩ માસના ગર્ભ સાથે મહિલાનો ગળે ફાંસો, પૈસા માટે સાસરિયા માનસિક ત્રાસ આપતા હોવાનો પિયરિયાનો આક્ષેપ. ૬ મહિના પહેલા જ લગ્ન થયા હતા. નોરતાના સાતમા દિવસે 18 જિલ્લામાં વરસાદ ખાબકશે, ચારમાં રેડ એલર્ટ, 14 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ખેલૈયાઓને હવે વરસાદ ગરબા રમાડશે. પોસ્ટરને લઈને પોલીસ એલર્ટ. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગ્યા, પોલીસની ચાંપતી નજર. યુવકો બસેરા પાર્ટી પ્લોટમાં પ્લોટની દિવાલ કૂદીને ગરબા ગ્રાઉન્ડમાં ઘૂસ્યા. મફતની એન્ટ્રી નહીં આપતા ભડકેલા ટોળાએ આયોજકો પર જીવલેણ હુમલો કર્યો. ખેલૈયાઓ સાથે પણ ઝપાઝપી કરી. સુરત સિવિલ હોસ્પિટલમાં યુવતીનો આપઘાત. સ્ટેમ સેલ બિલ્ડિંગ સામે 26 વર્ષીય યુવતી વૃક્ષ પર લટકતી મળી. 10 દિવસ પહેલા જ બાળકને જન્મ આપ્યો હતો. ફાર્મ હાઉસમાં બંધક બનાવી બુકાનીધારીઓએ 3 લાખ લૂંટ્યા. સીસીટીવી. અરવલ્લીના વડા ગામમાં હથિયાર સાથે કાળા કપડામાં આવેલા સાત લૂંટારૂનો કેર, બે લોકોના મોબાઈલ લૂંટ્યા.